બનાસકાંઠામાં આગ લાગ્યા બાદ સૌથી મોટી કાર્યવાહી dhanera nagarpalika કરી છે. dhanera નગરની મધ્યમાં રેસિડેન્સી વિસ્તારમાં સાત જેટલા ભંગારના ગોડાઉન ચાલતા, જે તમામ ગોડાઉન પાલિકાએ સીલ કરી કડક કાર્યવાહી હા કરી છે. આ તમામ સાત ભંગારના ગોડાઉન પાસે ફાયર સેફ્ટીની સુવિધા કે ફાયર એનઓસી પણ ન હતી. તમામ ગોડાઉન રેસિડેન્સી વિસ્તારમાં વગર પરમિશને ધમધમી રહ્યા હતા. એકાદ માસ પહેલા પાલિકાએ નોટિસ આપી હતી, પણ એનો યોગ્ય ખુલાસો ન થતા આખર પાલિકાએ ધાનેરાના સાત ભંગારના ગોડાઉન સીલ કરી કડક કાર્યવાહીના સંકેત આપ્યા છે. જો કે ધાનેરામાં આવેલા અનેક ગોડાઉનમાં પહેલા આગ લાગ્યાના બનાવ બની ચૂક્યા છે, જે બાબતને ધ્યાનમાં રાખી પાલિકા તંત્રએ પોલીસ બંદોબસ્ત સાથે ગોડાઉન સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
નગરપાલિકાએ અગાઉ એક માસ અગાઉ સાત જે ભંગારની દુકાનો જે વ્યવસાય કરે છે, ગોડાઉનો છે, એ લોકોને નોટિસ પણ આપી હતી. એ લોકોએ સ્ટેમ્પ ઉપર નગરપાલિકાને બાંયધરી પણ આપી હતી કે ભાઈ, અમે રહેણાંક વિસ્તારમાં આ ધંધો કરીશું નહીં અને જ્યાં પણ ધંધો કરીશું ત્યાં ફાયર એનઓસી મેળવીને ધંધો કરીશું. પણ આજ દિન સુધી એ લોકોએ પ્રક્રિયા ન કરતા નગરપાલિકાએ આજે સીલ કરવાની કાર્યવાહી શરૂ કરી છે.
હજુ પણ વધુ જગ્યા પર સીલ કરવામાં આવશે પછી આ પાંચ.
હજુ પણ જે પણ ધ્યાનમાં આવશે આવા ગોડાઉનો, એ બધા સીલ કરવામાં આવશે.
અહેવાલ હિતેશ શ્રીમાળી, સબંધ ભારત ન્યૂઝ, dhanera.